નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ભાઈ 8 તારીખ, 12મો મહિનો 2025 ને વાર આપણે સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ ભાઈ, 10,421 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલે ભાઈ. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 70, 85, 95, 90, 95, 1300, 5, 10, 15, 20, 15, 1315 રૂપિયા ભાઈ. 1315, 16, 18, 20, 22, 23, 32, 32, 32, 1332 રૂપિયા. 1332 રૂપિયામાં મહાદેવ લઈ.
ભાઈ, 1332 રૂપિયા ભાવ થયો. નવી કોરી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1332 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો. 1332 રૂપિયા ભાવ જીવીસનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે સારું હે ભાઈ, આખો વકલ હે.
1100, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 45, 50, 55, 60, 5, 70, 65, 1165 રૂપિયા ભાઈ. 70, 75, 80, 75, 90, 95, 1200, 1195 રૂપિયામાં લખીને ભાઈ હિન્દુસ્તાન.
ભાઈ, આ નવી ગિરનાર 4નો ભાવ 1195 રૂપિયા છે. આ ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ, 1195 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના આજના ભાઈ, જોઈ લો. આ એના દાણા ભાઈ જોઈ લો, 1195 ભાવનો. આખી આ ઢગલી એ લૂઝની.
1300, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 1340 રૂપિયા.
હારું.
1340.
રહી જાઓ.
ભાઈ, 1340 રૂપિયા લખી નાખો કવિતા.
ભાઈ, આ નવી કોરી જીવીસ મગફળીનો ભાવ 1340 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1340 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ એના દાણા જીવીસના ભાઈ, જોઈ લો. 1340 રૂપિયા ભાવ. કોરી મગફળી, દાણે પણ સારી ભાઈ. આખો વકલ ભાઈ, જોઈ લો.
હાલ ભાઈ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 85, 95, 95, 1200, 5, 10, 15, 10, 15, 20, 25, 30, 25, 1225, 26, હા, 28, 30, 32, 34, 37, 48, 42, 44, 47, 48, 50, 52, 54, 56, 58, 60, 52, 54, 60, 68, 70, 72, 72, 1272, 1272, 1272માં લખીને ભાઈ મહાદેવ.
ભાઈ, 1272 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને દાણે સારી એ ભાઈ. 1272 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો. 1272 રૂપિયા ભાવ જીવીસનો આજનો. આ ઢગલી એ ભાઈ આખી.
11 65, 60, 68, 70, 72, 73, 88, 82, 84, 86, 90, 92, 90, 1190, 1200, 5, 10, 15, 20, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50, 1250, 1250માં લખી નાખો ભાઈ કૃતિક.
ભાઈ, આ નવી જીવીસ મગફળીનો ભાવ 1250 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી છે ભાઈ. 1250 રૂપિયા ભાવ આ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો. 1250 રૂપિયા ભાવ જીવીસનો આજનો ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ.
સારું જ છે. કરવા 37 ભાઈ, 36માં લખી નાખો અરુણ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1136 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, દાણે સારી છે. 1136 રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો. 1136 રૂપિયા ભાવ મગફળીનો આજનો. આખો વકલ લો.
95, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 30, 1330 રૂપિયામાં લખી નાખો ભાઈ મહાદેવ.
1330.
ભાઈ, 1330 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને દાણે સારી અને કોરી છે ભાઈ. જોઈ લો, 1330 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો. 1330 રૂપિયા ભાવ થયો.
લખાઈ જાય છે હવે તારી લખાઈ ગઈ જાને 1000 71 હજી જોતો આવી જાય તું.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 84, 75, 75, 76, 77, 80, 82, 84, 90, 92, 90, 90, 91, 92, 93, 98, 1100, 2, 4, 7, 10, 12, 14, 18, 22, 20, 18માં લખી નાખો 1100.
બસ હવે આપણે કેટલી
ભાઈ, આ મગફળીનો ભાવ 1118 રૂપિયા થયા. જો ભાઈ, વરસાદમાં પલળેલી છે ભાઈ. 1118 રૂપિયા ભાવ નવી મગફળીના ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી છે ભાઈ. 1118 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. દાણા ભાઈ જોઈ લો, 1118 રૂપિયા ભાવ થયો.
11 20માં, હા, 21, 22, 23, 24, 26, 28, 30, 32, 30, ભાઈ 30 રૂપિયામાં લખો 1130માં હિન્દુસ્તાન.
ભાઈ, 1130 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી ભાઈ, વરસાદમાં પલળેલી. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી ભાઈ. 1130 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, ગિરનાર 4ના 1130 રૂપિયા ભાવ થયો છે.
1305, હે ભાઈ, 1300 પૂરામાં લખી નાખી રામદેવ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1300 રૂપિયા પૂરા થયા ભાઈ. જીવી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટી દાણે સારી છે ભાઈ. 1300 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. દાણે સારી એમ તો ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1300 રૂપિયા ભાવ આનો આજનો. આખો આ વકલ જોઈ લો.
55, 50, 50, હાલ, 55, 5, 65, 1065, 60, 67, 68, 9, 70, 72, 73, 72, ભાઈ 70માં લખી નાખો 1070માં લખો અભિષેક.
ભાઈ, આ મગફળીનો ભાવ 1070 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. જોઈ લો મગફળી, 1070 રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી આની ભાઈ.
50, 50, 1050, 55, 5, 73, 72, 74, 84, 82, 80, ભાઈ 1080 રૂપિયામાં લખી નાખો ઈ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1080 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. જોઈ લો, 1080 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી આની. આ એના દાણા ભાઈ જોઈ લો, 1080 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ.
45, 50, 55, 60, 65, 65.
1065, 60, 68, 70, 72, 73, 76, 80, 78, 1078માં લખો પૂજા.
ભાઈ, આ મગફળીનો ભાવ 1078 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1078 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ, જોઈ લો. 1078 રૂપિયા ભાવ મગફળીનો આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આખો વકલ.
45, 50, 55, 55, 70. સારું છે પૂરા. 71, 1071માં. જોવે જોવે. 1071 રૂપિયા.
ભાઈ, 1071 રૂપિયા ભાવ થયો આ વરસાદમાં પલળેલી મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1071 રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. એના દાણા જોઈ લો.
88, 89, 90, 92, 1100, 1100. કેટલી હે? જોવે જોવે. શું થયો? 2, 3, 4, 5, 6, 6, 1106 રૂપિયામાં લખો.
ભાઈ, 1106 રૂપિયા ભાવ થયો આ વરસાદમાં પલળેલી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જો આવી એ ભાઈ. 1106 રૂપિયા ભાવ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. એના દાણા એમાં જોઈ લો, 1106 રૂપિયા ભાવ. આ આખી આ ઢગલી લૂઝની.
5 10 1100, 1100, 1100. 5, 10, 15, 20, 25, 30, 25, 11 25, 25 ઉપર, 1125, 26, 28, 30, 32, 34, 37, 34, 1134 રૂપિયામાં મહાલક્ષ્મી લેખભાઈ.
ભાઈ, 1134 રૂપિયા ભાવ થયો નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1134 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો, 1134 રૂપિયા ભાવ. આ ઢગલી એલું. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1120 રૂપિયા થયા. આપણે ક્વોલિટી વિશે વાત કરીને દાણે સારી છે ભાઈ. 1120 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી એની. આ ઢગલી આખી.
2, 6, 2, 1102 રૂપિયા. ત્રણ કરવા ભાઈ કોઈને? 1102 રૂપિયામાં લખી નાખો.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1102 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1102 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ આની. આ લૂઝની ઢગલી છે ભાઈ.
35, 85, 85, 90, 95, 1100, 2 1100. 1, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 48, 40, 42, 44, 47, 48, 50, 52, 50, 1150 Hindustan લેખ.
ભાઈ, 1150 રૂપિયા ભાવ થયો નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને દાણે સારી અને વરસાદમાં પલળેલી છે ભાઈ, જોઈ લો. 1150 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો, 1150 રૂપિયા ભાવ. આખી ઢગલી છે.
96, 98, 96, 97, 98, 99 પૂરા. 1100.
પૂરમ જય ગોપાલ લાઈક.
ભાઈ, આ વરસાદમાં પલળેલી મગફળીનો ભાવ 1100 રૂપિયા પૂરા થયા. આપણે ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, દાણે સારી એમ. 1100 રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ, જોઈ લો, આખી ટકલી છે.
અરે ભાઈ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 95, 92, 1200, 5, 10, 15, 10, 15, 20, 25, 30, 25, 1225, 26, હા, 28, 30, 32, 34, 37, 48, 42, 44, 47, 48, 50, 52, 54, 56, 58, 60, 52, 54, 60, 68, 70, 72, 72, 1272, 1272, 1272માં લખીને ભાઈ મહાદેવ.
ભાઈ, 1272 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને દાણે સારી એ ભાઈ. 1272 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ, જોઈ લો. 1272 રૂપિયા ભાવ જીવીસનો આજનો. આ ટકલી એ ભાઈ આખી.